હાલો સ્પર્ધામાં ભાગ લ્યો ને ઇનામ જીતો. હાલો સ્પર્ધામાં ભાગ લ્યો ને ઇનામ જીતો. હે, કેહા કાકા આવે છે? કેમ રૂપિયો મૂક્યો?
મને એમ કે તું પૈસા હાટુ બેઠો.
એ પૈસા લેવા નથી બેઠો, પૈસા આપવા બેઠો.
એટલે?
એ સ્પર્ધા રાખવાની છે, સ્પર્ધામાં ભાગ લ્યો ને ઇનામ જીતો.
શું સ્પર્ધા રાખવાની છે?
ઉભા રહ્યો, આમ ભોળા દાદા ને ઈ આવે છે, બધાને હારે સમજાવું.
એ હારું.
હાલો ને જલ્દી હાલો ને, સ્પર્ધામાં ભાગ લેવો હોય તો.
શું સ્પર્ધા છે?
એ જો, જેને સ્પર્ધામાં ભાગ લેવો હોય એને અહીંયા વસ્તુનો ઢગલો કરવાનો. જેનો ઢગલો કિંમતી હશે એને ઇનામ મળશે.
એટલે?
એ માની લ્યો કે તમે અહીંયા ધૂળનો ઢગલો કર્યો અને કેહા કાકાએ અહીંયા બાજરાનો ઢગલો કર્યો, તો કિંમતી ઢગલો કયો કહેવાય?
એ બાજરાનો ઢગલો કિંમતી કહેવાય.
તો કેહા કાકાને ઇનામ મળે.
એ સ્પર્ધા છે?
હા.
પણ અમારે પૈસા કેટલા આપવાના?
પૈસા કોઈને નથી આપવાના, હું તમને ઇનામ આપીશ.
હે, તો ભોળા દાદા, હું એ હાલો આપણે સ્પર્ધામાં ભાગ લેવી, આપણે ઇનામ જીતવું છે. પણ આપણે શેનો ઢગલો કરશું? એ ત્યાં કાકા બાજરીનો ઢગલો કરે તો આપણે ઘઉંનો ઢગલો કરવાનો. પણ કેવો ઘઉંનો ઢગલો કરશે તો? હા, ઈ હાસુ. તો એક કામ કરવી, આપણે પૈસાનો ઢગલો કરવી એટલે આપણે ઇનામ આવશે. હા, ઈ હાસુ.
બોલો તો કોને સ્પર્ધામાં ભાગ લેવો છે?
એ અમારે સ્પર્ધામાં ભાગ લેવો છે. તો મારે સ્પર્ધામાં ભાગ લેવો.
તો જાઓ લઈ આવો વસ્તુ અને કરો અહીંયા ઢગલો. જેનો ઢગલો કિંમતી હશે એને મળશે ઇનામ.
એ હારું.
હે, સ્પર્ધકોએ સ્પર્ધામાં ભાગ તો લીધો, પણ વસ્તુ શું લાવશે? હવે તો અહીંયા ઢગલો થશે ત્યારે ખબર પડશે. હે, સ્પર્ધકો તો આવ્યા. તમે તો ફટાફટ વસ્તુ લઈને આવ્યા.
ક્યારે કાકા થેલીમાં હું લાવ્યા? ઈ નો કહેવાય. ભલે ને નો કે, ઈ થોડો થેલીમાં હીરા મોતી લાવ્યો હોય છે. એ તુંય કઈ થોડો થેલીમાં હોનું લાવ્યો હોય છે. એ એની થેલીમાં ગમે એ વસ્તુ લાવ્યા છે, બાકી સ્પર્ધા તો એની જીતશું. હવે સ્પર્ધા તો હું જીતીશ.
ઉભા રહ્યો, બાંધોમાં. પેલા અહીંયા વસ્તુનો ઢગલો કરો. મેં કીધું તો છે, જે ઢગલો કિંમતી હશે એને ઇનામ મળશે.
કે કાકા, પેલા તમે વસ્તુનો ઢગલો કરો. તમે વસ્તુનો ઢગલો કરો ને.
હવે તમે કઈ વસ્તુ બદલાવા તો જવાના નથી, તો જે પેલા ઢગલો કરો એ ઢગલો કરો. કે કાકા, તમે જે વસ્તુ લાવ્યા હોય ને એનો ઢગલો કરો અહીંયા.
એ હારું. હે, ઘઉં લાવ્યા કે કાકા? ઘઉંનો થોડો પેલા નંબર આવે. જોજે.
હે, પૈસા? યો બોલો, તમે તો મને પૂછ્યું.
હવે એમાં મૂંઝાવાનું શું હોય? ચોખ્ખું તો છે, કોનો ઢગલો કિંમતી છે?
હા, ઈ હાચું. તો ઇનામ મળે છે કેહા કાકાને, કારણ કે કેહા કાકાનો ઢગલો કિંમતી છે.
હવે એણે તો ઘઉંનો ઢગલો કર્યો, તમે પૈસાનો ઢગલો કર્યો, અમારો ઢગલો કિંમતી કહેવાય.
પૈસા ખવાય?
ના ના.
તો ઘઉં ખવાય. પૈસા કરતા અનાજ કિંમતી કહેવાય.
મગજ હોવું જોઈએ. એ અમારો તો મગજ છે, બકુડાને ક્યાં મગજ છે? એટલે તો તને પહેલો નંબર આપ્યો.
ઉભા રહ્યો ભોળા દાદા, આપણે જંગલમાં જતા હોય અને બહુ ભૂખ લાગી હોય અને પાંચસો ની નોટ જડી હોય તો પૈસા ખવાય?
ના ના.
અને બે રોટલી મળી હોય તો?
હે, રોટલી ખાવી તો ભૂખ મટી જાય હો.
તો પછી એટલે કહું છું, પૈસા કરતા અનાજ કિંમતી કહેવાય. લ્યો કે કાકા પાંચ હજાર.
અરે દાદા, બકુલભાઈની વાત સાચી હો. હું સાનો માનો જાય ને. તો પણ સ્પર્ધામાં ભાગ ન લેતો હોય તો હું ક્યાં કકળાટ કરું? તું ક્યાંથી કકળાટ કરે? તારે પાંચ હજાર રૂપિયા આવ્યા. અને તું ઇનામ જીત્યો હોત તો તારે પૈસા ન આવે? અરે બકુડા, લાય પંદર હજાર રૂપિયા છે.
પૈસા પાછા ન મળે હો. કે કાકા તમને ઘઉં પાછા નહીં મળે, નકર તો આમાં મારે શું ફાયદો? મારે તમને ખોટે ખોટું ઇનામ દેવાનું થાય ને.
હા, એ સાચું. તું સાનો માનો જાય ને. તો પણ બકુલભાઈ ક્યાં પૈસા પાછા આપે? અરે બકુડા, પંદર હજાર રૂપિયા છે.
પંદર હજાર રૂપિયા હોય કે પાંચ રૂપિયા હોય, તમે સ્પર્ધા જીત્યા હોત તો હું તમને પાંચ હજાર આપે.
એટલો બધો કકળાટ હું કરે? અરે.